જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે આપણે ભાગ બેમાં પહોંચી ગયા છે, શ્રી યમુનાષ્ટપદી. શ્રી ગુસાઈજીના સેવક મથુરાનો એક બ્રાહ્મણ હતો. તેણે શ્રી ગુસાઈજીને વિનંતી કરી કે મને શ્રી યમુનાજીનું સ્વરૂપ સમજાવો. શ્રી ગુસાઈજીનો સેવકે વિનંતી કરી ત્યારે શ્રી ગુસાઈજીએ તેની દીનતા જોઈ તેને યમુનાષ્ટપદી કરી ને દીધી અને આ બ્રાહ્મણને આજ્ઞા કરી કે તું આનો પાઠ નિત્ય કરજે. ત્યારે આ બ્રાહ્મણે વિનંતી કરી કે મહારાજ, અમે તો અજ્ઞાની જીવ છીએ, તેથી કૃપા કરી ભાવ સમજાવો તો સારું. ત્યારે શ્રી ગુસાઈજીએ તેને યમુનાષ્ટપદીનો ભાવ કહ્યો. તેથી આ બ્રાહ્મણ શ્રી યમુનાજીના સ્વરૂપમાં મગ્ન થઈ ગયો અને વિનંતી કરી કે મહારાજ, કૃપા કરી ને મને શ્રી યમુનાજીની સેવા પધરાવી આપો તો હું તેની સેવા કરું. ત્યારે શ્રી ગુસાઈજીએ તે બ્રાહ્મણને શ્રી યમુનાજીની રેણુકા ચોવીસ એટલે કે રજ એક થેલીમાં પધરાવી આપી અને કહ્યું કે જો તું આ રેણુકા રજની સેવા સારી રીતે કરજે, તને શ્રી યમુનાજીની કૃપાથી બધો પ્રભુની લીલાનો અનુભવ જણાવશે. પછી તે દિવસથી આ બ્રાહ્મણ શ્રી યમુનાજીને સ્વરૂપાત્મક કરીને જાણવા લાગ્યો અને અપરસમાં જ શ્રી યમુનાજીનો સ્પર્શ કરે અને પાન કરે. શ્રી યમુનાજીમાં પગ ન મૂકે. પ્રભુની જારીજી અપરસમાં શ્રી યમુના જલ લઈ આવીને ભરે. એક વખત મથુરાના વૈષ્ણવે શ્રી ગુસાઈજીના બાલકને કહ્યું કે આ બ્રાહ્મણની પરીક્ષા લ્યો. ત્યારે બાલકે ના કહી, વૈષ્ણવની પરીક્ષા લેવી નહીં, કેમ કે તે અપરાધ છે. પછી બીજા બાલકો તે બ્રાહ્મણને નાવ પર બેસાડી અને લઈ ગયા. વચમાં પુલિન હતો ત્યાં બિરાજ્યા અને નાવવાળાને કહ્યું કે તું પાછો જા, તને બોલાવીએ ત્યારે આવજે. આમ કરતાં પ્રહર દિન રહ્યો. ત્યારે તે બ્રાહ્મણે વિનંતી કરી કે મહારાજ, મારે નાવાનો સમય થયો છે, નાવ મંગાવો. ત્યારે નાવ મંગાવી અને બધા બાલક નાવ પર ચઢી ગયા અને બ્રાહ્મણને કહ્યું કે તું પુલિનમાં બેસ, એમ કહીએ ત્યારે નાવ ઉપાડજે.
તે પુલિનમાં બેઠો રહ્યો અને નાવ તો ચાલીને સામે પાર આવી. તેથી તેને બહુ જ ચિંતા થઈ અને વિરહ તાપ થયો. ત્યારે કમલ પ્રગટ થયા અને શ્રી યમુનાજીએ તેને કહ્યું, દર્શન દઈ ને કહી દીધું, આની કમલ પર ચડી ને તું જા. ત્યારે તે બ્રાહ્મણ કમળ પર બેસી અને સામે પાર આવ્યો. આ બધું બધા બાલકોએ કાંઠા ઉપરથી જોયું અને વખાણ કરવા લાગ્યા. અને ત્યારે શ્રી બાલકોએ કહ્યું કે યમુનાષ્ટક, યમુનાષ્ટપદી તને ફલિત થયું. યમુનાષ્ટપદી. નમો દેવી યમુને, નમો દેવી યમુને, હર કૃષ્ણ મિલનાંતરાયમ નિજનાથ માર્ગદાયિની કુમારિકા પૂરિકે કુરુ ભક્તિ રાયણ. શ્રીમદ પ્રભુચરણ શ્રી ગુસાઈજી કહે છે કે હે દેવી શ્રી યમુને, આપને વારંવાર નમન હો. શ્રી કૃષ્ણની પ્રાપ્તિમાં અંતરાયરૂપ અમારા દોષોને હરણ કરો. પ્રાણવલ્લભ શ્રી કૃષ્ણ મિલનના માર્ગને બતાવનારા અને વ્રજકુમારિકાઓના મનોરથને પૂર્ણ કરનારા હે શ્રી યમુનાજી, અમોને ભક્તિરૂપી ધન આપો. મધુપફુલ્લ કલિત કમલાવલી વ્યપદેશ ધારિત શ્રી કૃષ્ણયુત ભક્ત હૃદયે સતતમતિ શયિની હરિભાવના જાત તત્સારૂપ્ય ગદિત હૃદયે. ભ્રમરોના સમૂહ જેવા ઉપર ગુંજી રહ્યા છે એવા કમલની પંક્તિના મિષથી શ્રી કૃષ્ણ સહિત ભક્તોને પોતાના હૃદયમાં ધારણ કરનારા, અર્થાત શ્રી યમુનાજીમાં જે કમલ ખીલેલા છે તે ગોપીજનોના હૃદય છે, તેના ઉપર જે ભ્રમર છે તે ભાવરૂપ પ્રભુ છે. અને નિરંતર અધિક અતિ અધિક ભગવત ભાવનાથી ભગવત સારૂપ્ય દ્વારા સ્વહૃદયને પ્રકટ કરનાર હે શ્રી યમુનાજી, આપને વારંવાર નમન હો. નિજકુલ ભવ વિવિધ તરુ કુસુમયત નિર્શોભયા વિલસ દલી વૃંદે સ્માયરસી ગોપી વૃંદ પૂજિત સરસ મિશવપુરા નંદકંદે.
આપના કિનારા પર રહેલા વિવિધ વૃક્ષના ફૂલથી મળેલા જલની શોભા દ્વારા તથા જેના ઉપર ભ્રમરોનો સમૂહ વિલાસ કરી રહ્યો છે એવી શોભાથી ગોપીજનોના મધ્યમાં પૂજિત રસિક વ્રજ કિશોરના શ્રી અંગનું આપ સ્મરણ કરાવો છો. એવા આનંદ સમૂહ હે શ્રી યમુનાજી, આપને વારંવાર વંદના હો. ઉપરી જલ દમલ કરલા કમલારુણધતિ રેણુ પરિમલિત જલ ભરેણા યમુના વ્રજ યુવતી કુચકુંભ કુમાર મુરહ સ્મરયસી મારપિતુ રઘુના. હે શ્રી યમુને, શ્યામ જલ ઉપર પવનને લીધે હલી રહેલા લાલ ઝાંયવાળા સફેદ કમલોના પરાગથી મળેલા આપના જલના દર્શનથી આપ વ્રજ તરુણીઓમાં પિન સ્તનોના ઉપર લાગેલા કુમકુમથી રંગાયેલા કામપિતા ભગવાન શ્રી કૃષ્ણના વક્ષઃસ્થલનું સ્મરણ કરાવો છો. આપને પુનઃ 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 વંદના હો. અધિરજની હરિ વિયતિ મીક્ષિતુ કુવલાયભિધમ સુભગનયનાન્યુષતિ તનુષે નયન યુગમલ્પમિતિ બહુતરાણિ ચ તાની રસિકતા નિધિતયા કરુષે. આપના જલમાં પ્રભાત સમયે વસેલા કરસોલની શોભા કેવી લાગે છે, માનો રાત્રિના સમયમાં ભગવદ્રમણ જોવાય ઈચ્છાથી સુંદર નયનો વિહાર કરી ને જોવામાં બે નેત્રો ઓછા છે, માટે કમલરૂપી અનેક નેત્ર ધારણ કરો છો. એવા હે શ્રી યમુનાજી, આપને વારંવાર વંદના થાય. રજની જાગર જનિત રાગરંજિત નયન પંકજૈરાની હરિમીક્ષસે મકરંદ ભર મિષેણાનંદ પૂરતા સતતમિહ હર્ષાસુ મુંચસે. રાત્રિમાં રાસાદિ ક્રીડામાં જાગરણથી ઉત્પન્ન અનુરાગમરૂપી લાલ રંગથી રંગાયા રસમસ્યા નયન કમલોથી દિવસમાં પ્રભુને આપ નિહાળો છો. કમલના મકરંદની અધિકતાના મિષથી આનંદ રસ ભરેલા આપ સર્વદા અહીં હર્ષાશ્રુ છોડી રહ્યા છો. એવા હે શ્રી યમુનાજી, આપને વારંવાર વંદના હો.
તટગતાનેક શુકસારિકા મુનિગણ સ્તુત વિવિધ ગુણ સિંધુ સાગરે સંગતા સતત મિહ ભક્ત જન તાપયતિ રાજસે રાસ રસ સાગરે. આપના કિનારા પાસેની વૃક્ષાવલી પર સ્થિત પોપટ, મેના, મોર, કપોત આદિ રૂપધારી મુનિજન આપની સ્તુતિ કરે છે. એવા વિવિધ ગુણના અમૃતસાગર આપ છો. રાસ રસ સાગરમાં આપ સતત ભક્તજનોથી મળેલા શોભી રહ્યા છો. ભક્તજનોના તાપ હરણ કરનારા એવા હે શ્રી યમુનાજી, આપને વારંવાર વંદના હો. રતિભર શ્રમ જલોદિત કમલ પરિમલ વ્રજ યુવતી જન વિહ્યતિ મોદે તંટક ચલન મુનિરસ્ત સંગીત યુત મદમુદિત મધુપકૃત વિનોદે. રસિકવર શ્રી કૃષ્ણના સુરત શ્રમ જલરૂપ આપના જલમાં ખીલેલા કમલોના સૌરભ દ્વારા વ્રજ યુવતીઓને જલ વિહાર સમયે આપ આનંદ ઉત્પન્ન કરાવો છો. જલ વિહાર સમયે કર્ણફૂલોના ચાલવાથી દૂર થઈ ગુંજારવ કરતા પરાગ મર્દથી હર્ષિત ભ્રમરો ત્યાં વિનોદ કરી રહ્યા છે એવા શ્રી યમુનેજી, આપને વંદન હો. નિજ વ્રજ જન નાવન અત ગોવર્ધને રાધિકા હૃદયગત યદ્ય કર કમલે રતિમતિ શયિની રસ વિઠ્ઠલસ્યાસુ કુરુ વેણુ નિનાદાન્યાન સરલે. પોતાના વ્રજવાસીઓની રક્ષા કરવા માટે શ્રી ગિરિરાજ ધારણ કરી રહેલ અને બંસીના મધુર ધુનીથી સહેજ વ્રજની ગોપીઓને પાસે બોલાવી રહેલા શ્રી કૃષ્ણમાં અતિ અધિક રસથી ભરેલા શ્રી વિઠ્ઠલ શ્રી ગુસાઈજીનો પ્રેમ સંપાદન કરવા શ્રી યમુનાજી શીઘ્ર કૃપા કરો. બે શ્લોકથી સમાપ્તિ સૂચક પ્રાર્થના કરે છે કે વ્રજપતિ પરિવૃઢ વલ્લભે કદાવચરણ સરોરુહ મીક્ષણાસ્પંદ મે તટગત વાલુકા કદાહમ સકલ નિજાંગગતા મુદા કરિષ્યતિ. શ્રી વ્રજપતિ પ્રભુના પ્રાણ પ્યારા હે શ્રી યમુનાજી, મને આપના ચરણ કમલના દર્શનનું સૌભાગ્ય ક્યારે મળશે અને ક્યારે હું આપના તીર એટલે કે તટની વાલુકાને સંપૂર્ણ અંગમાં હર્ષથી લગાવીશ? અર્થાત આવું મહદ ભાગ્ય ક્યારે ઉદય પામશે કે જ્યારે આપના દર્શન કરી આપના તટ ઉપર હર્ષિત થઈ લોટીશ. વૃંદાવને ચારુ બૃહદ્વનેમ મનોરથ પૂરયમ સુરસૂતે કૃષ્ણ વિહાર એવ સ્થિતિસ્ત્વદીય તટ એવ ભૂયાત. હે સુરસુતા શ્રી યમુનાજી, પરમ મનોહર બૃહદવન શ્રી વૃંદાવનમાં શ્રી કૃષ્ણચંદ્રની લીલાના દર્શન અને આપના તટ પર નિવાસ થાવ. આ મનોરથ કૃપા કરી અને પૂર્ણ કરો. શ્રી વિઠ્ઠલેશ્વર શ્રી ગુસાઈજી રચિત શ્રી યમુનાષ્ટપદી સમાપ્ત. શ્રી યમુના વિજ્ઞપ્તિ શ્રી હરિરાયજી. કૃષ્ણામ કૃષ્ણ સમા કૃષ્ણ રૂપા કૃષ્ણ રસાત્મિકામ કૃષ્ણ લીલામૃતજલા કૃષ્ણ સંબંધકારિણી કૃષ્ણ પ્રિયા કૃષ્ણ મુખ્ય રસ સંગમદાયિનીમ કૃષ્ણ ક્રીડાશ્રયા કૃષ્ણ પદ વિપ્રાપિકા માપી કૃષ્ણ સ્થિતા કૃષ્ણ વાસહૃદયા કૃષ્ણ ભાવુકામ કૃષ્ણ પ્રિયા પ્રિયામ કૃષ્ણ સ્થાયી ભાવ સમુદ્ભવામ કૃષ્ણૈકલ મિલસ્થાનભૂતામ કૃષ્ણ મુખાર્થિનીમ કૃષ્ણ ગોપી સહચરી કૃષ્ણ સન્માનવર્ધિની કૃષ્ણ કાર્યપરા કૃષ્ણ લીલાસ્થલ વિશોકામ કૃષ્ણ ક્રીડા કુમકુમાદિયુતામ કૃષ્ણ રસાતુરામ કૃષ્ણ ગોપી પૂજ્ય દેવીમ કૃષ્ણ વ્રત ફલ પ્રદામ કૃષ્ણ લીલામાર્થયામાતમ કૃષ્ણ નિરન ધીર સંગતામ કૃષ્ણ પાદ સ્પર્શ કામામ કૃષ્ણ માનસ સંશ્રિતામ કૃષ્ણ સક્તા કૃષ્ણ ભક્તા કૃષ્ણ પ્રીતિ પ્રસાદિની કૃષ્ણાંધ્રિરેણુ બહુલામ કૃષ્ણ સેવક સમ્મુખામ કૃષ્ણ ભાવ વિરોધી સ્વદાસ પ્રકૃતિ નાશિની નમામિ યમુના કૃષ્ણ તુર્ય પ્રિયામહમ નિજાચાર્ય પદાંભોજદાસે ભાવમ પ્રયચ્છ. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો અને જો તમે હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી કરી અને આવા નવા નવા સત્સંગના વિડીયો તમને રોજબરોજ વહેલી તકે મળી રહે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. Like, share, subscribe.